વિસાવદરની જીત મેળવ્યા બાદ ગોપાલ ઇટાલિયા છે તે તેમની ચાલથી સરકાર છે તેને ચારે ખાને ચીત કરી રહી છે અને સરકાર તેમની એક એક જે ચાલ છે તેના પર બારીક નજર રાખી રહી છે. જે પ્રકારે સુરતમાં રત્ન કલાકારો માટે તેમણે પદયાત્રાની જાહેરાત કરતા આ અધિકારીઓ દોડતા થયા હતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofikghanchi. ગોપાલ ઇટાલિયા સુરતના રત્ન કલાકારોના વહારે આવ્યા છે અને જે પ્રકારે સરકારે થોડાક મહિના અગાઉ આ રત્ન કલાકારોના બાળકો છે તેમના અભ્યાસની ફી તે ચૂકવશે તેવી જાહેરાત કરી હતી, પરંતુ આ બાળકોની ફી હજી સુધી ચૂકવાઈ નહોતી. અરજીઓ મંજૂર થઈ હતી અને એકાએક ગોપાલ ઇટાલિયા રત્ન કલાકારોને લઈને પદયાત્રાની જાહેરાત કરતા આ અધિકારીઓ છે તે દોડતા થયા હતા. તેઓએ ત્વરિત મોટા ભાગની અરજીઓ મંજૂર કરી હતી અને સરકાર છે તે ગોપાલ ઇટાલિયાની એક એક ચાલ પર નજર રાખી રહ્યા છે અને જે પ્રકારે આ પદયાત્રાની તેમણે જાહેરાત કરી હતી ત્યાર પછી આ સરકાર છે તે બેકફૂટ પર પણ આવી ગઈ હતી અને આજે સુરતમાં સભાને પણ આ ગોપાલ ઇટાલિયાએ સંબોધી છે.
એવા છે. ભાજપની ભેગા હાલો તો ચૂસી લે, લૂંટી લે, હામાં હાલો તો તો મનાવા, સમજાવા, રૂપિયા દેવા, હોદ્દા દેવા, બધું કરવા આવે છે. મેં જે તમને વિચાર આપ્યો એ સાચો છે ખોટો છે? ચૂંટણી ટાણે જ્યાં મત દેવો એના દેજો, એ તમારો અધિકાર છે. હાલ તમે થાય એટલો આમ આદમી પાર્ટીનો ભયંકર પ્રચાર કરશો ને, આજ સી આર પાટીલ રૂપિયાના કોથળા લઈને વરાછામાં નો આવે તો કહેજો ને, આવશે, મને વિશ્વાસ છે. માલ બહુ લૂંટ્યો છે ભાઈ, આપણો જ માલ છે, ખાલી તમે એકવાર આમથી આમ ફેરવો ને તો પૈસા નીકળે એમ છે. તેર હજાર પાંચસો રૂપડી માટે આપણે હાથ લાંબા કરવાના. પાંચ પાંચ લાખના તો પેલા માવા ખાઈ નાખતા, માવા. તેર હજારની તો વાત ક્યાં કરવાની રહી. આ તો નથી એવો સમય, એટલે કેવું પડે છે કે લાવો પૈસા આપો, નહીતર હતો હારો સમય તેથી ક્યાં કોઈ તેર હજાર નો હિસાબ નથી કર્યો. માવા વાહે પાંચ પાંચ દસ દસ કરોડ ખાલી આટલામાં વપરાઈ જાય છે. વાત સાચી છે ખોટી છે? નથી હારો સમય એટલે પૂછ્યું ને કીધું કે ભાજપ વાળાઓ કઈ છે તમારી પાસે દેવા જેવું? તરી તરી વર્ષથી તમે મત આપ્યા ને એકવાર હાથ લાંબો કર્યો તો શું આપ્યું? આશીર્વાદ કે આમ નામ કરો. દોસ્તો, વિચારવાનું આપણે છે, આ ગુજરાત આપણું છે. તમે વિચાર કરો કે વીસ વીસ ત્રીસ ત્રીસ વર્ષથી આમાં બેઠેલા લગભગ માણસોએ ભાજપને મત આપ્યા છે. એ ત્રીસ વર્ષ પહેલા તમે જે ભાજપ વાળાને મત આપ્યા છે, આજથી ત્રીસ વર્ષ પહેલા સુરતમાં જે જે ધારાસભ્ય હતા, જે જે કોર્પોરેટર હતા, ધ્યાનથી સાંભળજો, આ સુરતમાં, આ વરાછામાં, આ કતારગામમાં, આ મોટા વરાછામાં કે આ મૈધરપુરામાં જે જે લોકો ભાજપના કોર્પોરેટર તમારા મતથી આજથી ત્રીસ વર્ષ પહેલા બન્યા, પચીસ વર્ષ પહેલા બન્યા, વીસ વર્ષ પહેલા બન્યા, પંદર વર્ષ પહેલા બન્યા, એની પાસે માલ વધુ છે કે તમારી પાસે માલ વધુ છે?
હોય એવું કયો તો કેમેરામાં આવે. કોની પાસે માલ વધુ છે? તમે જેને મત આપ્યા એ માણસ તમારા કરતા આગળ નીકળી ગયો ને તમે હીરા ઘસતા રહી ગયા, જિંદગી ઘસાઈ ગઈ ને બધું ઘસાઈ ગયું, પણ મેળ ન પડ્યો આપણો. તો એવો તો એને કયો ધંધો કર્યો જે આપણે ન કરી શક્યા? દોસ્તો, જાગવાનો સમય છે. વિસાવદર વિધાનસભાની જનતાએ ગુજરાતને એક નવો રસ્તો બતાવવાનું કામ કર્યું છે કે જનતા ધારે ને તો આવું થાય. આખી ભાજપની સરકાર ન્યા ઉતરી ગયેલી, મુખ્યમંત્રી ન્યા, ગૃહમંત્રી ન્યા, પાટીલ ન્યા, કૃષિ મંત્રી ન્યા, પાણી પુરવઠા મંત્રી ન્યા હતા, એટલા બધા ન્યા આવી ગયા હતા ને શેરીએ ચડ્યા હતા, ઉભા રોડે ચડ્યા હતા, ગોપાલને મત નો દેતા. પણ જનતા ધારે, નાગરિકો ધારે તો એનું પરિણામ કેવું આવે ને ભાજપ વાળાના મોઢા જોવો ને તો ખબર પડી જાય કે આવું થાય. ત્રણ મહિના થવા આવ્યા, ચાર મહિના થવા આવ્યા, એક એના મોઢા ઉપર સ્માઇલ નથી આવતી હજુ. અમિત શાહ અહીંયા વરાછા આટા મારીને જાય છે, પણ કાણ ભાંગે એમ નથી, હવે કાણ બેઠી છે. વરાછામાં અમિત શાહ કોઈ દી ભાળ્યું છે એટલા વરોમાં? છેલ્લે એનું રાજસ્વી સન્માન કર્યું પાટીદાર આંદોલન તરફથી, થાળી ઉડાડીને સન્માન કર્યું, એ પછીનો અહીં આટા મારવા આવ્યો નહોતો, આ પછી આવ્યો અહીંયા. કાં આવ્યા? અને આવ્યા તા તો રત્ન કલાકારોની વેદના કાં નો સાંભળી? આવ્યા તા તો સાંભળતું જ આવું હતું ને કે હીરાના ધંધામાં શું હાલે છે. આ હીરાનો ધંધો આખી દુનિયા હારે જોડાણેલો છે. દોસ્તો, અમે તો તમને વિનંતી કરવા આવ્યા છીએ કે તમારે આત્મા જગાડવો પડશે. અને ખાલી એક સમસ્યા હોત તો કોઈ સમસ્યા નથી, ખાલી હીરાના ધંધામાં મંદી આવી એટલા પૂરતી જ વાત હોત તો આ સભાનો કોઈ મતલબ જ નથી. આપણે સો સમસ્યાઓથી ઘેરાયેલા માણસો છીએ. હીરાના ધંધામાં મંદી છે, સામે આપણા બાળકો ડ્રગ્સ ને દારૂના રવાડે ચડે એવી વ્યવસ્થા ભાજપે કરી છે. એક બાજુ કમાણીમાં કાંઈ નહીં, એક બાજુ છોકરાને લત ચડી ગઈ હોય તો ક્યાં જઈને આપણે રોવું છે? કોઈ ખભો કે જ્યાં માથું મૂકીને રોઈ શકીએ કે અમારા છોકરા ડ્રગ્સના રવાડે ચડ્યા? ભાજપના માણસો બેફામ ડ્રગ્સ વેચાવે છે, કરોડો રૂપિયાના હપ્તા કમલમ કાર્યાલય સુધી જાય છે. તમે હેલ્મેટ પહેર્યા વગર નીકળો તો પોલીસને ખબર પડી જાય છે, તો ડ્રગ્સ વેચે છે એ ખબર કેમ નથી પડતી? કેમ કે હપ્તા ઠેઠ ઉપર સુધી જાય છે એટલે ખબર નથી પડતી. તમે અહીંયા ગાડી મૂકી હોય ડિવાઈડર પર ચડાવીને તો સિંઘમોને ખબર પડી જાય છે કે આ ગાડી નો પાર્કિંગમાં છે, પણ પાર્કિંગ જ ન હોય એવા ગેરકાયદેસરના બિલ્ડિંગ કોક બનાવીને વયું જાય છે. તેથી તમે ક્યાં જાઓ છો? કેમ નથી કહેતા કે આ ખોટા બિલ્ડિંગો બને છે? પાર્કિંગ વગરના ગેરકાયદેસરના કરોડો રૂપિયાના બાંધકામ થઈ જાય છે સુરતમાં. અધિકારી પૈસા ખાઈ જાય, ભાજપ વાળો પૈસા ખાઈ જાય, અને પછી એ બિલ્ડિંગમાં કોઈ દુકાન બને ને ત્યાં તમે વીસ રૂપિયાની વિક્સની ટેબ્લેટ લેવા જાઓ ત્યારે તમારી ગાડી નો પાર્કિંગમાં પડી છે એમ કહીને સિંઘમ ઉઠાવી જાય. તો કાકા, તારામાં ઓકાત હોત તો ગેરકાયદેસર બાંધકામ થતું જ રોકાઈ દીધું તો અમારી ગાડી ગેરકાયદેસર પાર્કિંગમાં નો આવે.
તે દિવસે તમે પાર્કિંગ વગરના બિલ્ડિંગો બનાવવા દીધા, પૈસા કોર્પોરેટરો ભાજપના લઈ જાય, ધારાસભ્યો લઈ જાય, બિલ્ડિંગ બની જાય, પછી તમારી ગાડી કે નો પાર્કિંગમાં પડીશ, પૈસા દેવા પડશે. દોસ્તો, હું તો તમને વિનંતી કરું છું કે કેટલું સહન કરશું આપણે? આપણે એટલું બધું સહન કરવું જોઈએ નહીં. બહુ સહન કરી લીધું, આટલું તો હગા ભાઈનું સહન નથી કરતા આપણે. ચાલી ચાલી વર્ષથી ભાજપની સરકાર લૂંટે છે. મારું તો એમ કેવું છે કે સરકાર કાંઈ નહીં તો આ ખાલી મિની બજાર, ચોકસી બજાર, મહિધરપુરા માર્કેટ અને જે કાંઈ હીરાના જે મોટા મોટા સેન્ટરો છે સુરતના, નંદુ ડોશીની વાડી, કતારગામ, ન્યા પાર્કિંગના નામે, હેલ્મેટના નામે ગાડીઓ ઉઠાવી ગયા, એમાંથી જે તોડ કર્યો ને એ રૂપિયા પાછા આપે ને તો રત્ન કલાકારોની સહાય પૂરી પડી જાય એમ છે. ખાલી ઓછામાં ઓછા સો કરોડ રૂપિયા લૂંટી લીધા હશે આ છેલ્લા ત્રણ ચાર વર્ષમાં. એક ફૂટ પડ્યું બહાર હોય તો ઉપાડી જાય છે. એક ફૂટ ખાલી પડ્યું બહાર હોય એટલે ઘચ લઈને ફોટો પાડે કે એક ફૂટ પડ્યું બહાર હતું અને આખું બિલ્ડિંગ ખોટું બન્યું. એનું હું તો કે ન્યા અમારી ઓકાત નથી બાપા, મારી મારીને પૂઠા ફાડ નાખે એમ છે. ગેરકાયદેસર બિલ્ડિંગ બન્યું, પાર્કિંગ નથી એમાં, તો કોઈ સિંઘમની ઓકાત નથી કે એને પૂછે કે બુલડોઝર લઈને પાડી દો. પણ તમારું એક ફૂટ પડ્યું બહાર હશે તો સિંઘમો તમને મૂકશે નહીં ભાઈ. ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરવો, આ તારી ફરજ, આ ફરજ છે જનતાને લૂંટવાની, જનતાનું શોષણ કરવાની, જનતા ઉપર તાનાશાહી કરવાની ફરજ. બદલાવા દો એકવાર ગૃહમંત્રી, ફરજનું ભાન અમે કરાવશું તમને કેવી તમારી ફરજ છે. અમે નથી જાણતા તમે કઈ ફરજ નિભાવો છો. ભાજપની દલાલી કરવાની ફરજ નિભાવો છો અને એ દલાલી કરતા રોકીએ તો એમ કે ફરજમાં રૂકાવટ. અમે તમને શીખવાડશું ફરજ કરતા કેમ ફરજ બજાવવા. એકવાર જનતા જાગે અને આમ આદમી પાર્ટીની સરકાર આવે એટલે અમે ફરજનું ભાન કરાવશું દલાલોને. દોસ્તો, તમારા હાથમાં છે. અમે અમારી તાકાત જનતાની સામે મૂકી દીધી કે ભાઈ અમારામાં આ તાકાત છે. અમે અમારી નિયત જનતાની સામે મૂકેલી છે કે આમ આદમી પાર્ટીના નેતાની નિયત શું છે. અમે અમારી આવડત, અમારી સંયમ, અમારા નેતૃત્વની ક્ષમતા કેવી છે એ બધું તમારી સામે મૂક્યું છે. તમને એમ લાગે કે ચોવીસ કેરેટ હોનાનું આઈટમ છે તો એકવાર અમને આશીર્વાદ આપો, અમને કામ કરવાની તક આપો. દોસ્તો, આ સુરતમાં આમ આદમી પાર્ટી આવી એ પછી અનેક કામ થયા. પાણીના મીટર આવ્યા હતા. આપણી હિન્દુ પરંપરા, આપણી ભારતની સંસ્કૃતિ તો એ છે કે પાણીના પરબ બનાવીએ. પાણીના પરબ હોય, મફત પાણી, એમાં પાછું ફ્રીજ હોય અને કે કે ભાઈ પાણી પીવો, નામ લખ્યું હોય બા બાપુજીનું, પાંચ લાખનો મહિને ખર્ચો કરી નાખે. અહીંયા ખૂણા ઉપર હતું પેલા પરબ, આ લીમડા હેઠે મને સાંભળે છે. પાણીના તો માણા પરબ બનાવે. અને ભાજપની સરકારને જોવો, બુદ્ધિ જોવો, પાણીના મીટર આવ્યા. આમ આદમી પાર્ટીએ લડત ચલાવી ધર્મેશભાઈ, પાયલબેન, રાકેશભાઈના નેતૃત્વમાં. અને એના મેયરે આવીને વિડીયો બનાવીને કહેવું પડ્યું કે ભાઈ હવે અમે પાણીના બિલ જે છે એ માફ કરવા માંગીએ છીએ.
દોસ્તો, આમ આદમી પાર્ટીએ સુરતની અંદર ઘણા સારા કામ કરી બતાવવાની તમારા આશીર્વાદથી શક્ય બન્યું. ટીપીની અંદર ચાલીસ ટકા લેખે જે જમીન કાપે છે એ બિલકુલ ગેરકાયદેસર રીતે કાપે છે. મેં મુખ્યમંત્રીને મોઢે મોઢ આંખમાં આંખ નાખીને કીધું કે આલ્યો કાયદાની ચોપડી, કઈ કલમ, કયો શબ્દ કયા પાના પર લખ્યું છે કે ચાલીસ ટકા જમીન કાપજો. એનામાં એ કોઈ જવાબ આપવાની કોઈ ક્ષમતા નહોતી કે એ મને કહીએ કે હું આખી ચોપડી દસ વખત વાંચીને ગયો તો બતાવે કયા પાના પર લખ્યું ચાલીસ ટકા જમીન કાપી લેવી. કોઈ કાયદામાં નથી લખ્યું ચાલીસ ટકા જમીન કાપવાનું, છતાંય કાપે. ઈ પ્લોટ ભાજપના મળતિયાઓને મફતના ભાવે, પાણીના ભાવે વેચે. ઈ પ્લોટ ઉપર હાઈફાઈ કોમર્શિયલ બિલ્ડિંગ બને, એ બિલ્ડિંગની અંદર કરોડો રૂપિયાની દુકાનો વેચાય, ભાજપ વાળાને એના મળતિયા કમાય. જ્યારથી તમે બધાએ આમ આદમી પાર્ટીને મત આપ્યો, વિપક્ષની અંદર આમ આદમી પાર્ટી બેસાડી, અમને તકલીફો ઘણી પડી, જેલમાં જવું પડ્યું, માર ખાવો પડ્યો, પણ અમે આજે વટ સાથે, ગર્વ સાથે તમને કહી શકીએ કે અમે વિપક્ષમાં આવ્યા પછી એક પણ સરકારી પ્લોટ વેચાવા નથી દીધો, એક પણ પ્લોટ નહીં વેચી જોવે કોનામાં હિંમત છે. અને અમે જાહેર કર્યું હતું કે જેને પ્લોટ લેવો હોય પાણીના ભાવે સરકારી પ્લોટ પોતાના જોખમે લેજો, અહીંયા એક ઈંટે પડવા નહીં દઈએ સરકારી પ્લોટ ઉપર. ચાલીસ ટકા જમીન કપાતના નામે સરકારી પ્લોટ વેચાવાનું કામ અમે બંધ કરાવ્યું સુરતમાં. તમે બધા કેવા સારું કર્યું કે ખરાબ? આજ આ વરાછાની હાલત જુઓ, ફાયર સ્ટેશન બનાવવાની જગ્યા નથી, સરથાણાનું પોલીસ સ્ટેશન બનાવવાની જગ્યા સરથાણામાં નથી. હું કામ ક્યાં ગઈ ચાલીસ ટકા જમીન? કપાત તો બધે કરી, લક્ષ્મણનગર, ઘનશ્યામનગર, નાના વરાછાની શું હાલત છે? ચાલીસ ટકા જમીન તો બધે કપાત કરી, પણ મળતિયા ખાઈ ગયા. પોલીસ સ્ટેશન પાસે પાર્કિંગ નથી. જાઓ વરાછામાં, કાપોદ્રામાં ક્યાં ગાડી મૂકશો? પોલીસ સ્ટેશનમાં પાર્કિંગ નથી. એવી રીતે ખરાબ રીતે વહીવટ કરી અને લોકોને ચૂસી લેવામાં ભાજપે કાંઈ બાકી નથી રાખ્યું. દોસ્તો, અમે તમને હાથ જોડવા આવ્યા છે કે અમારી ચિંતા ન કરો તો કાંઈ નહીં, તમારી પોતાની અને તમારા બાળકોની ચિંતા કરતા હોય તો એકવાર હાવણો મારો ને ગંદકી ભાજપની સાફ કરો. દોસ્તો, અમે તો ટેવાઈ ગયા, અમે તો રીઢા થઈ ગયા, જેલમાં જઈને રીઢા થઈ ગયા, ભાજપની ગાળું ખાઈને રીઢા થઈ ગયા, કેટલાક લોકોના મેણા ખાઈને રીઢા થઈ ગયા. કદાચ અમને નહીં તક મળે તો અમને કાંઈ થઈ નથી જવાનું, પણ તમે વિચારો કે આવા ને આવા લોકો સરકારમાં આવશે તો આપણે ક્યાં જઈને મોઢું બતાવશું? અનેક લોકો મરવા વાંકે જીવે છે. અને સૌથી દુઃખ ભરી, કરુણા ભરી, ક્રૂરમાં ક્રૂર વાત સાંભળો, અનેક એવા કિસ્સા સુરતમાં બન્યા, રાજકોટમાં બન્યા કે હીરાનો ધંધો કરતા હતા, કમાણીમાં કાંઈ ન વધ્યું અને કમાણી ભાંગી પડી, માણસ ગુનાખોરીના રવાડે ચડ્યા, કોઈક દારૂ વેચવા માંડ્યું, કોઈ ડ્રગ્સની હેરાફેરી ચાલુ કરી. વાત સાચી બોલું છું કે ખોટી? એ સાત આઠ જણાએ આ પાડી, એનો ખૂબ ખૂબ આભાર. અનેક લોકો એ મજબૂરીવશ લાચારીમાં પરિવારના પેટનો ખાડો પૂરવા માટે ડ્રગ્સ વેચવાના ધંધે ચડવું પડ્યું અને પહેલી કે બીજી ટ્રીપ મારીને પોલીસ પકડી ગયા. હવે બે પાંચ વર્ષ સુધી જેલમાંથી છૂટશે નહીં, એનો તો પરિવાર બરબાદ થઈ ગયો પંદર હજારની કમાણી માટેથી. આ પીડા કોણ સાંભળશે? આ વેદના કોણ સમજશે ગુજરાતની ભાજપની સરકારમાં? તમે વિચારો કે જો આપણી નજર સામે આ બનતું હોય ને આપણે કાંઈ ન કરીએ ને તો પાપ આપણને એટલું લાગવાનું છે. મહાભારતની અંદર માતા દ્રૌપદીજીના ચીર હરણ કરવામાં આવતું હતું. એ સભામાં જે મૂંગા બેઠા બેઠા તમાશો જોતા હતા ને, પાપ એને લાગ્યું હતું ને એ અર્જુનના બાણે વિંધાણા ને બેમત મર્યા હતા. દોસ્તો, ચીર દુશાસને ઉતાર્યા, પણ જે મૂંગા મૂંગા ચૂપચાપ જોઈ રહ્યા હતા, સજા એને મળી. આજ ગુજરાતનો નાનો માણસ રીબાય છે, ગુજરાતનો લાચાર માણસ પીડાય છે, લાચારીમાં ક્રાઇમ કરવો પડે છે, બહેનો દીકરીઓના શોષણ થઈ રહ્યા છે ઘર ચલાવવા માટે. અને એવા લાચાર સમાજની વારે આવવાના બદલે ભાજપના હોય કે જે હોય નેતાઓ તમાશો જોઈ રહ્યા છે ને, ઇતિહાસ એનો હિસાબ બહુ સારી રીતે કરશે, સજા એને ઇતિહાસ આપશે. દોસ્તો, આપણે કોઈ લાચાર માણસની લાચારી ઉપર હસી ન શકીએ. સુરતના છાપામાં મેં વાંચ્યું, પતિ પત્ની બે દારૂ વેચતા પકડાણા. પછી છાપામાં આવ્યું કે હીરાના ધંધામાં મંદી આવી, એટલે લાચારી વચ્ચે એને નક્કી કર્યું કે થોડોક થોડોક દારૂ વેચીએ તો બે પૈસા રળાય. એ કઈ પરિસ્થિતિમાં માણસ જીવતો હશે તમે વિચારો. આમ આદમી પાર્ટી મહત્વની નથી, ગોપાલ ઇટાલિયા મહત્વનો નથી, કેજરીવાલ કે મનોજ સોરઠિયા કોઈ મહત્વના નથી, પણ સમાજ તો મહત્વનો છે ને. સમાજની આવનારી પેઢીના બાળકો મહત્વના છે. અને આવનારી પેઢીના બાળકો આ શું જોઈ રહ્યા છે કે મારા બાપે દારૂ વેચવું પડે છે ઘર ચલાવવા માટે? આવનારી પેઢીના બાળકોને આપણે શું બતાવી રહ્યા છીએ કે મારા માએ ડ્રગ્સ વેચવા જવું પડે? હર્ષ સંઘવી અને સી આર પાટીલને સહેજે શરમ આવતી હોય ને તો ઊંડો ખાડો ગોતી લેવો જોઈએ. કે ગુજરાતની આ પરિસ્થિતિ, આ પરિસ્થિતિ ગુજરાત કે તમારા રાજમાં તેર હજાર પાંચસો રૂપડી માટે કેટલા કાગળ ભરવા પડે છે અને શાળા દબાણ કરે. દોસ્તો, કહેવા બેસીએ તો કહેવાનો કોઈ પાર નથી. અનેક પરિવારો એવા સુરતમાં છે જેને હું ઓળખું છું કે વયું તો જાવું છે ગામડે, પણ ત્યાં જઈને કરવું હું? નથી રહેવું ભાઈ અહીંયા હાકડાશમાં ટ્રાફિક ટે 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 હોર્ન વાગ્યા કરે, પાર્કિંગની જગ્યા નહીં, રોજ જાગીને ગાડી મૂકવાના ડખા, સવારમાં લાઈનો લેવાની, દૂધની કોથળી લેવાની લાઈનો લાગે. બધું જ જીવનથી થાકેલો માણસ પાછો વહી જવા માગે છે, પણ આ ભાજપની સરકારે પાછા જવાના રસ્તા ખુલ્લા નથી રહેવા દીધા, રસ્તાઓ બંધ થઈ ગયા છે પાછા વળવાના. એ લાચારી કેવી હશે તમે વિચારો કે જાવું છે બાપ દાદાના ગામમાં, જ્યાં બાળપણ ગયું ત્યાં જઈને રહેવું છે, બે પૈસા ઓછા મળે તો વાંધો નહીં પણ હખે રહેવું છે, પણ રસ્તા ખુલ્લા નથી રહ્યા. મારી વાત સાચી છે કે ખોટી?
દોસ્તો, આ વેદનાને કોણ સમજશે? કોઈ પાર્ટી નહીં, કોઈ નેતા નહીં, તમારે પોતે જ આ વેદનાને સમજવી પડશે ને તમારો આત્મા જેથી જાગશે તેથી આ વેદના નહીં રહે, આ વેદના ગાયબ થઈ ગઈ છે. તમારો આત્મા જગાડો, મનને પૂછો કે આ પરિસ્થિતિ વ્યાજબી છે કે ગેરવ્યાજબી. દોસ્તો, આમ આદમી પાર્ટી વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી ખૂબ તાકાતથી ઉભરી આવી છે અને એ બદલ હું વિસાવદર વિધાનસભાના સૌ નાગરિકો, સૌ ભાઈઓ બહેનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે એમણે અમને ઓક્સિજન આપવાનું કામ કર્યું છે, એમણે અમને તાકાત આપી, એમણે અમને હિંમત આપી, એમણે ગુજરાતની જનતાને સંદેશ આપ્યો કે ભાઈ આ કરો, વિસાવદર વાળી કરો તો જ કંઈક દી વળશે, નહીતર હવે નકરું કામ કરે મેળ નથી પડવાનો. દોસ્તો, અનેક એવા પરિવારો છે એમ વાય એસ વાય યોજનામાં લોનો લીધી છે. મને હમણાં બે ત્રણ વ્યક્તિ મળ્યા, હાથ બારમાં નોંધ આવી ગઈ, છોકરાને ભણાવવા માટે પાંત્રીસ ચાલીસ લાખની લોન મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના એની અંતર્ગત લોન લીધી પંદર લાખની. આવું સાચું બોલું છું ખોટું? આવું થાય છે કે નહીં? પંદર લાખ રૂપિયાની લોન લીધી ભણાવવા માટે. મને ભાજપનો એક નેતા જો ગુજરાતમાંથી બતાવો કે જેણે એના છોકરા ભણાવવા પંદર લાખની લોન લીધી હોય તો એ ભાજપવાળા કેમ કરવા આપણે તૈયાર છીએ? ભાજપના નેતાઓએ લોનો નથી લેવી પડતી, એના છોકરા ભણાવવા લોન નહીં. તમારે તો દવાખાનાની સારવાર લેવી હોય તો ઓલા અત્યારે તો ક્રેડિટ લેવાનું ચાલુ થયું છે ફાઇલ ઉપર. એક લાખ રૂપિયાનું દવાખાનું આપે ને ત્યાં ઘરેણા મૂકી દેવા પડે, દસ્તાવેજ મૂકી દેવો પડે, ફાઇલ વાળું મકાન હોય તો ફાઇલ આપી દેવી પડે. અને જેને આપી હોય ને એ કઈ હારા માણા ન હોય, હલકટ ગુંડા ટાઈપના વ્યાજખોરો હોય, નહીં તો પછી પાછું આવી રહ્યું ભગવાનની દયાથી. દોસ્તો, કઈ કઈ પીડાની વાત કરીએ ને કઈ પીડાની ન કરીએ, પણ આ પીડા એનો રસ્તો હું, એનું સોલ્યુશન હું, એનું સોલ્યુશન એક જ છે કે તમારા આત્માને પૂછો કે આનો રસ્તો મારી પાસે છે, એ મેં કોઈ દિવસ વાપર્યો? આ બધી જ પીડાનો રસ્તો તમારી આંગળી ઉપર છે. જે બટન દબાવો દુખી થવાનું દબાવો દુખી થવાનું, સુખી થવાનું દબાવો સુખી થશો. આપણે ઈવીએમ માં બે બટન હંમેશા હોય છે, દુખી થવાનું, સુખી થવાનું. આપણે જે બટન દબાવશું એવું થશે. કોઈ પાર્ટી, કોઈ નેતા, એને કાંઈ ફરક નથી પડી જવાનો. હું હારી ગયો કતાર ગામમાંથી, પણ હું ક્યાં દવા પી ગયો? પણ ભાજપ જીતી ગઈ ને એમાં પચાસ રત્ન કલાકારોએ દવા પીવી પડી. બેરોજગારી વધી, વ્યવસ્થામાં ખામી ઊભી થઈ. ગોપાલભાઈ તો એ જીવે છે, નેતા નહીં મરી જાય, આપણા દિવસો ખરાબ આવશે દોસ્તો. ને એટલે અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ કે થોડુંક થોડુંક બધા વિચારે, અમારા માટે નહીં તો કાંઈ નહીં, તમારા પોતાના માટે વિચારો. આજ પોલીસ સ્ટેશનની હાલત શું છે?
કે તમારી ગાડી બહાર પડી છે તો લઈ જાય છે, હેલ્મેટ વગરના લઈ જાય છે, પણ અહીંયા બજારની અંદર બેસીને સારી રીતે ઈમાનદારીથી વેપાર કરતા વેપારીનું કોઈક પડીકું લઈને બૂચ મારીને વહી જાય તો કોઈ એફઆઈઆર લખવા તૈયાર છે? અરજી આપી દો, નિવેદન લખાવા આવો, લાભેશ્વર ચોકી પર આવજો, ગરુડેશ્વર ચોકી પર આવજો, રામેશ્વર ચોકી, ચોકી ટુ ચોકી આંટા મારો, નો માલ આવે, નો મટીરિયલ આવે, નો પૈસા આવે, અને ઇજ્જત આબરૂ આપણી. હું દોસ્તો આ કઈ પરિસ્થિતિમાં જીવીએ છીએ? હીરા આપણા, મહેનત આપણી, રોકાણ આપણું, જોખમ આપણું. સરકાર અમથી કાંઈ નથી દેતી, હતું એ લઈ ગયા તો પાછું કોણ અપાવે? દોસ્તો આ બધી જ પરિસ્થિતિ તમે નહીં વિચારો તો કોણ વિચારશે? અમે તો કહીએ છીએ, અમારા પાયલબેનને પૂણા પોલીસના પોલીસવાળા ચિંગમ મેડમે માર્યા, એ ચિંગમ મેડમને અમે લોઢાનો મેડલ આપશું, અમારી સરકાર આવશે ત્યારે. જાતું જેણે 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 અમને જેણે જેણે અમને કાંઈ પણ આપ્યું છે એનું અમે બાકી નહીં રાખીએ અને અમે પાછું આપશું. અમે કાંઈ એવા એવા માણસો નથી કોઈનું રાખી લઈએ. એણે અમને ઠીકો માર્યો છે તો અમે એને લોઢાનો મેડલ આપશું, કોઈનું નથી રાખી લેવું. તમે અમને મત આપશો તો તમારા છોકરા માટે શાળા આપશું, કોઈ પોલીસ વાળો ભાજપની દલાલી કરશે તો એને લોઢાના મેડલ આપશું, કોઈ અમને આશીર્વાદ આપશે તો અમે એને પગે લાગશું. જે જેવું આપશે એવું અમે હામું આપશું અને એ અમારી જવાબદારી છે આપવાની. આ લોકો લડે છે, સંઘર્ષ કરે છે. હું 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 બનાવી લીધું? એટલે તમારા બધાના આશીર્વાદ મળે અમારી આ ટીમને એવી હું આશા રાખું છું. કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે, જેમ જેમ ચૂંટણી નજીક આવશે એમ પૈસા લઈને ભાજપવાળા આવશે. સોસાયટીની વાડીમાં જમણવાર, સોસાયટીની વાડીમાં તમને આ કરાવી દઉં, ડીજે લઈ લઉં, પતરા નખાઈ દઉં, તમારી સોસાયટીમાં આ અપાઈ દઉં, તે અપાઈ દઉં, આવશે બધું લઈ લેજો, તમારું જ છે. પણ આ વખતે થોડુંક અમારું તે થોડુંક તમે આમ ઉપર મોટું સીલ મારજો ભાઈ. ગઈ વખતે હત્યા વિશે પટ્ટી મારી હતી, આ વખતે કંઈક પાસઠ સિત્તેરે પટ્ટી મારો એવી બધાને હું વિનંતી કરું છું. થોડુંક ઉપરથી સીલ મારો, વાત સાચી છે ને કે આ વખતે સીલ ઊંચેથી મારો. અમે બેઠા છીએ પછી કોણ છે પાટીલ ને કોણ છે ગોપાલભાઈ ઇટાલિયા, અમે જોઈ લઈએ છીએ કેમ થાય છે. લૂંટી લીધું ગુજરાતને. દોસ્તો, મેં મારી વ્યથા કીધી, મેં મારી વેદના કીધી, અમે લડીએ છીએ, અમે બધું જ કીધું, પણ એક વાત દિલમાંથી કહેવી છે કે આ બધા અહીંયા જે સંઘર્ષ કરે છે એ બધા લોકો બહુ નાના પરિવારના માણસો છે. પહેલી પહેલી વખત રાજકારણનું પગથિયું ચડ્યા છે બધા જ. આમાં કોઈ બીજી વાર વાળા લગભગ અહીં ઉપર બેઠા એમાંથી એકય નથી. આ બધા ક્યાંથી આવ્યા? આ બધા અમારા મહેન્દ્રભાઈ નાવડિયા હીરાનો ધંધો કરતા અહીંયા, તો તમે ઓળખો છો. રામભાઈ ધડુક આર્કિટેક્ચરલ એન્જિનિયર છે, રાકેશભાઈ હિરપરા ફાર્માસિસ્ટ છે, મનોજભાઈ ફાર્માસિસ્ટ છે, હું વકીલ છું, ધર્મેશભાઈ સાયકલનો સ્ટોર ચલાવતા, રજનીભાઈ સોફ્ટવેર એન્જિનિયર છે. આ બધા બહેનો બેઠા, બધાનો પરિચય. મહેશભાઈ છે મિકેનિકલ એન્જિનિયર છે. બધા જ લોકો પોત પોતાના ધંધામાં. આ તુલસીભાઈ લાલૈયા ફાર્માસિસ્ટ છે.
આવું હારું ભણી ગણીને નોકરીએ ચડેલા, બે પૈસા રળીને શાંતિથી જીવતા બધા માણસો છે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.